નવસારીમાં રહેતા યુવકે સુરત એરપોર્ટ પરથી કોલકાતા જવા માટે ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ બુક કરાવી હતી. એરપોર્ટ પર ફ્લાઇટ ઊભી હતી ત્યારે યુવકે પ્લેનના વોશરૂમમાં જઈ બીડી સળગાવી હતી અને સ્મોકિંગ કર્યું હતું, જેના કારણે યુવકે ફ્લાઇટમાં સવાર સાઠથી વધુ પેસેન્જરોના જીવ જોખમમાં મૂકી દીધા હતા. જોકે બાદમાં સિક્યુરિટીને બાથરૂમમાંથી ધુમાડો નીકળવાની જાણ થતાં તાત્કાલિક યુવકને ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ પશ્ચિમ બંગાળના વતની અને હાલમાં નવસારીમાં શાંતાદેવી રોડ પર વિદ્યાભારતી સંકુલ સામે આવેલ કામધેનુ પાર્કમાં રહેતા સાડત્રીસ વર્ષીય અશોક અનુકૂળ બિસ્વાસ એ કોલકાતા જવા માટે IndiGo airlines flight number E seven eight ફોરમાં પંદર નંબરની સીટ બુક કરાવી હતી. તેમની ફ્લાઇટ સુરત એરપોર્ટ પરથી હતી, જેથી તે નવસારીથી સુરત આવી ગયા બાદ સુરત એરપોર્ટ પરથી તેમણે પોતાની ફ્લાઇટમાં પ્રવેશ લીધો હતો. આ દરમિયાન સીઆઈએસએફના જવાનો દ્વારા તેમને સંપૂર્ણપણે ચેકિંગ કરવામાં આવ્યા હતા. સુરત એરપોર્ટ પરથી ઉડાન ભરનાર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ વાયા જયપુર થઈ કોલકાતા જવાની હતી. જોકે ફ્લાઇટમાં કોઈ ખામી સર્જાવાના કારણે ફ્લાઇટ એરપોર્ટ પર એર સાઇડ એરિયા ખાતે સાઇડમાં ઊભી કરવામાં આવી હતી. આ દરમિયાન અશોક બિશ્વાસે પોતાની પાસેની બીડી અને માચીસ કાઢી પ્લેનના બાથરૂમમાં ગયો હતો, જ્યાં અશોકે બીડી સળગાવી સ્મોકિંગ કરવાનું ચાલુ કર્યું હતું. એક તરફ બાથરૂમમાંથી બીડીનો ધુમાડો બહાર નીકળતા સિક્યુરિટી ગાર્ડ અને એરપોર્ટના સત્તાધીશો દોડતા થઈ ગયા હતા. બીજી તરફ બીડીની સ્મેલ આવતા પેસેન્જરમાં પણ ફફડાટ ફેલાયો હતો. તાત્કાલિક ધોરણે ફ્લાઇટમાં દોડી આવેલા સિક્યુરિટીએ અશોક બિસ્વાસને બાથરૂમમાંથી બીડી પીતા ઝડપી પાડ્યો હતો અને તાત્કાલિક ડુમસ પોલીસને જાણ કરી હતી. ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચી અશોક બિસ્વાસની અટકાયત કરી છે. એરપોર્ટના સિક્યુરિટીમાં ફરજ બજાવતા અમૃત વસાવાએ આ તમામ મામલે અશોક બિસ્વાસ સામે પોતાનો અને અન્ય સાઠથી વધારે પેસેન્જરનો જીવ જોખમમાં મૂકવા બદલ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અશોક બિશ્વાસ નામનો આ પેસેન્જર પોતાની સાથે ફ્લાઇટમાં પ્રતિબંધિત વસ્તુઓ બીડી અને માચીસ લઈ ગયો હતો, જેના કારણે સીઆઈએસએફના જવાનો દ્વારા શું ચેકિંગ કરવામાં આવ્યું તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.